મુંદ્રા તાલુકા મુસ્લિમ સમાજ આયોજિત તૃતીય તેજસ્વી તારલાઓનો સન્માન અને ઉચ્ચ અભ્યાસ માટે શૈક્ષણિક માર્ગદર્શન સેમિનાર યોજાયો. મુંદ્રા ખાતે ઉમરશા બાપુ ઈદગાહ વાડી મધ્યે મુસ્લિમ સમાજના તેજસ્વી તારલાઓ, ધોરણ 10, 12 અને ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓને સન્માનપત્ર સાથે ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા હતા. કાર્યક્રમની શરૂઆત મૌલાના ગુલામ હુસેન અકબરીએ કુરાનની તિલાવતથી કરી હતી. સ્વાગત પ્રવચન નજીબભાઈ અબ્બાસીએ કર્યું હતું, જેમાં પધારેલા મહેમાનોનું સ્વાગત કરી વિદ્યાર્થીઓને શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવી આગળ વધવા માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ખાસ પધારેલા માર્ગદર્શક પ્રોવોસ્ટ ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીના ડોક્ટર સુનિલ જોશી સાહેબ, ડીન લો ડિપાર્ટમેન્ટ ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીના ડોક્ટર રઘુવેન્દ્ર વ્યાસ સાહેબ, એમટેક ડિપાર્ટમેન્ટ ઓફ એન્જિનિયરિંગ ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીના પ્રોફેસર ઇરફાન પોલાદી, માર્કેટિંગ મેનેજર ઓલ કચ્છ ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીના જનાબ અખ્તર ખાન બલોચ તથા ભારત અને વિદેશના શિક્ષણ નિષ્ણાંત જનાબ ગુલાબખાન જુનેજાએ દરેક વિષયોમાં કેવી રીતે તૈયારી કરવી અને કયા વિષયમાં શું તકેદારી રાખવી વગેરે બાબતો માટે વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ આખો કાર્યક્રમ એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટ મુંદરાના ફાઉન્ડર સુલતાનભાઈ તુર્ક દ્વારા મુંદ્રા તાલુકા મુસ્લિમ સમાજના પ્રમુખ હાજી સલીમભાઈ જતની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ કાર્યક્રમ માટે હાજી સલીમભાઈ જત, સુલતાનભાઈ તુર્ક, હનીફભાઈ મેમણ, હાજી દાઉદભાઈ બોલિયા, નજીબ સાહેબ અબ્બાસી, કેશવલાલ માલી, ડાયાલાલભાઈ આહિર, ગૌરવભાઈ સહાય, રમેશસિંહ રાજપૂત, મનોજભાઈ ત્રિવેદી, નીલ દડુક, રાજુભા રાઠોડ, યશ ગ્રીનના રફીકભાઈ તુર્ક, ઓસમાણભાઈ આગરિયા, હાજી ઇમરાનભાઈ જત, સુલતાન મલિક, અબ્દુલ સત્તાર મીઠાણી, મહમ્મદ અજમલ અંસારી, શકુરભાઈ સુમરા, એક્ટિવ ફાઇનાન્સિસના અશરફભાઈ તુર્ક, હાજી મકસૂદભાઈ ખત્રી, ધ્રબના સરપંચ અસલમભાઈ તુર્ક, આબિદ હુસેન ચૌહાણ, જકરિયાભાઈ સાટી, ગનીભાઈ માંજોઠી, રસીદભાઈ ચૌધરી, ગુલામભાઈ સુમરા, હાજી અબ્દુલ રહીમ તુર્ક, એડવોકેટ મોહમ્મદભાઈ ખોજા, મોહમ્મદભાઈ બોલિયા, મોહમ્મદ સરદાર સિંધુ, મોહમ્મદ અરસલાન તુર્ક, મુર્તુજાભાઈ હોરા, આદમભાઈ કુંભાર, જાનીફભાઈ સુમરા, કાસમભાઈ આગરિયા, હુઝુફાભાઈ અંતરિયા, હુસેનભાઈ બુખારી, મજીદભાઈ આગરિયા, ધ્રબના પૂર્વ સરપંચ હાજી અબ્દુરેમાનભાઈ તુર્ક, કલબે હુસૈન ખોજા, જુમાભાઈ જુનેજા, અનવરભાઈ આગરિયા, મહમ્મદભાઈ રોહા, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન ગુજરાત પ્રદેશ પ્રમુખ અઝીઝભાઈ સાંધ, અનવરભાઈ સુમરા, રમજાનભાઈ લુહાર, કાસમભાઈ ચાકી, જીશાન ખોજા, અરસદ તુર્ક વગેરે દાતાઓનો સહયોગ મળ્યો હતો. ફરહીન હનીફભાઈ મેમણ અને અફરોઝબાનુ ઇસાક તુર્કે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું.
હાજી હુસેનભાઈ તલાટી, હાજી નૂર મહમ્મદભાઈ મંધરા, ડોક્ટર સુહાનાબેન ઘાંચી, અશફાક મૌલાના, સબીર હુસેન મૌલાના, નિઝામભાઈ તુર્ક, મહેબૂબ શાહ સૈયદ, સદામ મીઠાણી, બિલાલભાઈ ખત્રી, મહમ્મદ હુસેન લાલોર, હાજી અબ્દુલ્લા ચાકી, હાજી રમઝાનભાઈ ચાકી, પપ્પુ બાપુ બુખારી, અમન યાર્ડવાળા અબ્દુલ કાદર તુર્ક, વિનોદભાઈ મહેતા, આરડી સ્કૂલના આચાર્ય વાલજીભાઈ ફફલ, એડવોકેટ કાનજીભાઈ સોંધરા, હરેશભાઈ મોથારિયા, કચ્છની પુકારના તંત્રી અલી મહમ્મદ સમા, કચ્છ ઉજાગર ન્યૂઝના જહીરભાઈ સમેજા તથા મુંદ્રા તાલુકાના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન શબનમ ખોજા અને આભાર વિધિ સિરાજ મલેકે કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા સિરાજ ખાન મલેક, ગુલામ દસ્તગીર ખત્રી, ઇમ્તિયાઝ મોયડા, શકુરભાઈ સુમરા, યાસર ખત્રી, અબ્દુલભાઈ તુર્ક, ફારૂકભાઈ સુમરા, તનવીર ખત્રી, ઓસમાણભાઈ ઓઢેજા, નિઝામભાઈ તુર્ક, સલીમભાઈ રેલિયા, જુમાભાઈ જમાદાર, સતાર બાયડ, સોહેબ બારોઈયા, અહમદ રઝા ખત્રી, મોહમ્મદ શાદ ખત્રી, મજીદ આગરિયા, ઇકબાલ ખલીફા વગેરેની ટીમે જહેમત ઉઠાવી હતી. ઇમ્તિયાઝ મોયડા અને શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news 11 Gujarat, Mundra, Kutch.
આજે મુંદ્રા તાલુકા મુસ્લિમ સમાજ, યસ ફાઉન્ડેશન અને કારવાને મુસ્તફા હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે આજે તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. એમને ઇનામથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ અમારો ત્રીજો વર્ષ છે કે જે અમે એજ્યુકેશન ઉપર ખાસ કરીને નજીબભાઈ અબ્બાસી પોતે પ્રોફેસર છે કોલેજના અને સુલતાનભાઈ કે એમણે એજ્યુકેશન ટ્રસ્ટની રચના કરી છે અને એમાં સર્વે કોમના લોકોને કોઈ આર્થિક કારણ વગર તેજસ્વી તારલા આગળ ન વધી શકતા હોય તો એને પ્રોત્સાહિત કર્યા છે. આજે સમસ્ત મુંદ્રા તાલુકા મુસ્લિમ સમાજનો પ્રોગ્રામ હતો. આ ત્રીજું વર્ષ છે. એનાથી એક વિદ્યાર્થીઓમાં, વિદ્યાર્થીનીઓમાં એક ઉત્સાહ, અનેરો ઉત્સાહ થયો છે કે અમારું સન્માન થયું છે. અને સૌથી વધારે અમારે ગૌરવ લેવા જેવી બાબત તો એ હોય કે કચ્છમાં અને ગુજરાતમાં અમારો વિદ્યાર્થી અમારા ગામનો નામ રોશન કરનાર જો પ્રથમ આવતો હોય તો અમને એમ લાગે છે કે અમારો કાર્ય સાર્થક થયો હોય. આજે 140 વિદ્યાર્થીઓનો, જે 10 ધોરણથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓ છે, એનું સન્માન કરવામાં આવ્યું હતું અને વિવિધ આગેવાનો જે અમે ગુજરાત લેવલથી ગોકુલ યુનિવર્સિટીના જે તજજ્ઞો છે એમને બોલાવી અને એમના દ્વારા માર્ગદર્શન આપી અને એમના હસ્તે સન્માન અમે કરેલ છે.
આજના એજ્યુકેશન મુસ્લિમ ટ્રસ્ટ મુન્દ્રા દ્વારા જે તારલાનું સન્માન રાખવામાં આવ્યું, આજે અમે એક એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટ ચાલુ કર્યો, એને 6 મહિના થયા છે. અમે સર્વે જ્ઞાતિના લોકોને અમે હેલ્પ કરી રહ્યા છીએ અને સર્વે મુંદ્રા તાલુકાના અગ્રણીઓ અમને હેલ્પ કરી રહ્યા છે કે તમે એજ્યુકેશનમાં કાંઈ પણ જોતો હોય તો અમે તમને આપશું. તમે આગળ છોકરા ઉપર, છોકરીઓ ઉપર ધ્યાન આપો, જે એજ્યુકેશનમાં આગળ વધે. એ જ રીતે અમે કામ કરી રહ્યા છીએ કે એજ્યુકેશનમાં આપણા ગામડામાંથી છોકરા છોકરીઓ કેમ આગળ આવે અને એને સપોર્ટની શું જરૂર છે, એ અમે બધું સપોર્ટ કરવા તૈયાર છીએ. કોઈને બુક્સ જોઈતી હોય, ચોપડા જોઈતા હોય કે યુનિફોર્મ જોઈતું હોય, આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને સ્કૂલની ફી બાકી હોય તો એ ફી પણ અમે ભરીએ છીએ. તમારા મીડિયાના માધ્યમથી અમે સર્વેને જાણ કરીએ છીએ મુંદ્રા તાલુકાના કે જેને જે પણ જરૂરત હોય, અમારી ઓફિસ કાંથાવાલા કોમ્પ્લેક્સમાં છે. યુનિફોર્મ કે જે આર્થિક રીતે જરૂરી હોય અમે આપવા તૈયાર છીએ. એ તમારા મીડિયાના માધ્યમથી આપ સૌને જણાવજો કે અમે બધી રીતે એજ્યુકેશનમાં તૈયારી છે આપવાની અને આપશું. દરેક સમાજને હું એક અપીલ કરું છું કે તમે અલગ અલગ ઘણી બધી સ્પોર્ટ્સની તમે ક્રિકેટ છે કે સ્પોર્ટ્સ છે એ તમે આયોજન કરી રહ્યા છો, પણ મુંદ્રા તાલુકામાં અને સર્વે કચ્છમાં આવી જ રીતે જો આયોજન એજ્યુકેશન ઉપર થાય વર્ષમાં એક બે, તો છોકરાઓને ઘણું બધું પ્રોત્સાહન મળે અને એ છોકરાઓ એનાથી પ્રોત્સાહનથી આગળ વધી શકે. તમે નો ડાઉટ બીજા પ્રોગ્રામ કરો, પણ તમે વધુ પડતા એજ્યુકેશન ઉપર ધ્યાન આપો તો આપણું ભારતનો વિકાસ ક્યાંથી સ્ટાર્ટ થાય? ગામડાથી સ્ટાર્ટ થાય તો જ ભારતનું વિકાસ થાય. ગામડામાંથી છોકરા છોકરીઓ એજ્યુકેશન ઉપર જો વધારે, જેટલા પણ વડીલો છે એને હું ખાસ અપીલ કરું છું કે તમે એજ્યુકેશન ઉપર ધ્યાન આપો, જેથી આપણું ભારત દેશનું વિકાસ થાય. ભાઈ, જે એજ્યુકેશન હતો પહેલાં 8 ભણી 10 ભણી મૂકી દો, એજ્યુકેશન નથી કરાવો, એ બધું ખોટું છે. બે વાર નાપાસ થયો, ત્રણ, ભલે તમે 10 વાર નાપાસ થાય, પણ તમે એજ્યુકેશન મૂકતા નહીં. એજ્યુકેશન ક્યારે પણ મૂકજો નહીં. ભલે નાપાસ થાવ, આર્થિક રીતે તમે નબળા હો તો અમને જણાવજો, અમે તમને જેટલો સપોર્ટ અમારાથી થઈ શકશે એટલો સપોર્ટ કરશું, પણ ક્યારે પણ વિદ્યાર્થીઓને રોકશો નહીં એજ્યુકેશન માટે.
ખાસ કરીને મુંદ્રા મુસ્લિમ સમાજના જે તેજસ્વી તારલાઓ છે એમનું અમે સન્માન કાર્યક્રમ આ ત્રીજી વખત રાખ્યું છે. ખાસ કરીને અમારું પ્રોગ્રામ રાખવાનો હેતુ એ જ છે, કારણ કે અમારી મુસ્લિમ સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે, કારણ કે જેમ બને તેમ જ્યારે એમને ઇનામ આપતા હોય છે ત્યારે જે પણ વિદ્યાર્થીઓ છે એમની એક ખુશી જોઈને અમને પણ એક ઉર્જા આવતી હોય છે. અને આ ખુશીમાં અમારી સમગ્ર ટીમ આપ જોઈ શકો છો કે મહેનત કરી, એમને લગાતાર 10થી 15 દિવસ મહેનત કરી છે. અને ત્યારબાદ અહીંના જે સખીદાતાઓ છે જેમને આમાં અમને ફંડ ફાળો આપ્યો, કારણ કે આ પ્રોગ્રામ કરવા માટે આર્થિક સહયોગ પણ જરૂરી છે. અને સાથે સાથે આ પ્રોગ્રામ રાખવાનો અમારો હેતુ એ જ છે કે મુસ્લિમ સમાજમાં એક શિક્ષણનો વ્યાપ વધે, કારણ કે તમે પણ સમજો છો કે હાલ શિક્ષણ શિક્ષણ સિવાય કંઈ પણ કાર્ય થતું નથી, કારણ કે તમે સમજુ અને બુદ્ધિજીવી હશો તો લોકો તમારી સલાહ લેશે. એટલે અમારો આ એક જ હેતુ છે અને ઇન્શાઅલ્લાહ આવી જ રીતે અમે આગળ પણ કાર્યક્રમ અમે કરશું. અને જે પણ અહીં વિદ્યાર્થીઓ આવ્યા હતા, એમના વાલીઓ આવ્યા હતા, એમનો પણ અત્રે આપના માધ્યમથી હું એમનો આભાર માનું છું. અને આવનાર વર્ષમાં આનાથી પણ વધુ વ્યાપ થાય અને આનાથી વધુ વિદ્યાર્થીઓ લાભ લે એવું અમે આશા રાખીએ છીએ. સૌથી પહેલાં તો જ્યારે અમે આ પ્રોગ્રામ ચાલુ કરવાનો અમારી ટીમ જે છે એ ટીમ અમે બેઠા હતા, કારણ કે અમે હાલ 2 વર્ષ પહેલાં એક ટ્રસ્ટનું વિચાર્યું હતું. ત્યારબાદ અમે એક એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટ ચાલુ કરેલું છે, જેની અંદર ગરીબ લોકોની મદદ કઈ રીતે કરવી, કારણ કે એજ્યુકેશનમાં અમે જ્યારે શાળામાં જતા, સ્કૂલમાં જતા, કોઈ પણ પ્રોગ્રામમાં જતા અને જ્યારે અન્ય સમાજનું જ્યારે સન્માન થતું ત્યારે અમને એમ થતું કે ચાલો ને આપણે આપણી સમાજનો પ્રોગ્રામ કરીએ. તો અમે સમગ્ર લોકો એક સાથે બેઠ્યા, વાત વિચાર કરી અને પછી ચાલો એક પ્રોગ્રામ કરીએ. જ્યારે અમે પહેલો પ્રોગ્રામ કર્યો ત્યારે અમને 80 વિદ્યાર્થીઓ હતા. જ્યારે બીજો પ્રોગ્રામ કર્યો એમાં 112 વિદ્યાર્થી હતા અને જ્યારે ત્રીજો આજે અમે પ્રોગ્રામ કર્યો એમાં 147થી વધુ વિદ્યાર્થીઓએ જ્યારે સન્માન થતું હોય, એટલે અમારા માટે ક્યાંક ને ક્યાંક સફળતા છે. અને અમારો વિચાર હજી પણ આગળ છે કે અમે મુસ્લિમ સમાજ માટે મુન્દ્રામાં એક લાઇબ્રેરીનું કરશું અને જો જરૂર પડી તો કોશિશ કરશું કે એક શાળા પણ સમાજની બને અને સમાજ એજ્યુકેશન તરફ જાય અને ખૂબ આગળ વધે. બહુ સારો વિચાર કહેવાય, કારણ કે સૌથી પહેલાં તો તમારામાં જો શિક્ષણ હશે તો હું તમને કહું છું કે લોકો તમારી સલાહ લેવા માટે આવશે અને શિક્ષણ પણ જીવનમાં જરૂર છે. અને અમારો એક મેસેજ છે કે જેમ પણ તાલુકે પ્રોગ્રામ થઈ રહ્યો છે, કારણ કે મારો સમાજ શિક્ષિત સમાજ, આ મેસેજને લઈને અમે નીકળ્યા છીએ અને લોકોને ક્યાં પણ અમારી પણ જરૂર પડશે, કારણ કે અમારી ટીમ જે મહેનત કરી રહી છે, કારણ કે ડોક્યુમેન્ટ કઈ રીતે લેવા, ડોક્યુમેન્ટની તૈયારી કઈ રીતે કરવી, એમના મેડલો બનાવવા, કઈ રીતે ફ્રેમો બનાવવી, તો અમને આ તમામ અનુભવ છે. તો અમારી ટીમ કોઈ પણ તાલુકામાં અગર બીજી જગ્યાએ આ પ્રોગ્રામ થતો હશે અને અમારી જરૂર હશે તો અમારી ટીમ એમની સાથે રહી અને એમની હેલ્પ કરશે.
શફીના સલ્લે અલા મુહમ્મદ.
યાસીન તોહા વદુહા લૌલાક આજી શાન में કાદે કરમ માતે કયો કેડો ફઝલ ફુરકાન में.
સરવર આજી સિફતોं કરિયા એડો ज़ोर નાય ज़बान में। વાસિફ આજી વસફોं ગણિયો કાદિર કયું કુરાન में।
સલ્લે અલા નબીના, સલ્લે અલા મુહમ્મદિન, સલ્લે અલા શફીના, સલ્લે અલા મુહમ્મદિન.
दीदार दिलबर जो ॾिसां तेसीए ख़ुदा जग में जीहां। हुजरो मोहम्मद मुस्तफ़ा तंहिंजी चाट खे चुमियूं ॾियां। माणिक मुनारा मीर जा ते तसाह के सदको करियां। रोज़ो रसूल पाक जो ते तजान जिंदड़ो गोरियां।
सल्ले अला नबीना, सल्ले अला मुहम्मदिन, सल्ले अला शफीना, सल्ले अला मुहम्मदिन।
सूरज चंद्र तारा कतियूं अंज नूर से भरपूर थिया। अर्श कुर्सी आसमां अंज नूर से मामूर थिया। यहूदी नसारा पारसी अंज दीन ते मजबूर थिया। झाड़ डूंगर जानवर अंजो मोड़ सी कलमो पढ़िया।
सल्ले अला नबीना, सल्ले अला मुहम्मदिन, सल्ले अला
صلي على محمد. برڪت سي آنجي نوح جو ٻيڙو ٻڏڻ کان پار ٿيو. آڙا ۾ ابراهيم لاءِ ٽانڊو ٺري گلزار ٿيو. موسيٰ نبي جو نيل مان لشڪر لنگهائي پار ڪيو. آنجي مدد سي مصطفيٰ ايوب جو آزار ويو.
صلي على نبينا، صلي على محمد، صلي على شفيعنا، صلي على محمد.
جرجي چندر قربان ٿيو آنجي اشاري يا نبي. مولا علي جي نماز لاءِ سورج کي وارا يا نبي. انگڙين ۾ جا پاڻي ڪڍي پياسا پياريا يا نبي. مردا پتر جابر سندا پل ۾ جياريا يا نبي.
صلي على نبينا، صلي على محمد، صلي على شفيعنا، صلي على محمد.
عرض احمد شاهه جا ولي ڪامل ۽ پير اسان جا، عرض اسان جي پير جا ساري سڻو اي مصطفيٰ. سڪرات ڇل سوکي ٿئي ملي حسن خاتمه. عشق ۾ آقا جي پل پل کڻا منهنجا پسا. ڪلمو પડી કાયમ કરિયા. લા ઇલાહા ઇલ્લલ્લાહ મુહમ્મદુર રસૂલુલ્લાહ. કલમો પડી કાયમ કરિયા, તડરો થયે તન ખાં જુદા.
સલ્લે અલા નબીના, સલ્લે અલા મુહમ્મદિન, સલ્લે અલા શફીના, સલ્લે અલા મુહમ્મદિન, સલ્લે અલા નબીના, સલ્લે અલા મુહમ્મદિન, સલ્લે અલા શફીના, સલ્લે અલા મુહમ્મદિન.
યાસીન તોહા વદુહા લૌલાક આજી શાન में કાદિર કરમ માતે.